નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના સાંબળા ગામના શાંતાબેન વણકરે જિલ્લાના પ્રથમ નમો ડ્રોન દીદી બનવાનું ગૌરવ પ્રાપ્ત કરી મહિલા સશક્તિકરણની દિશામાં અગ્રેસર કદમ ભરી અન્ય મહિલાઓ માટે પ્રેરણારૂપ બન્યા છે. Gujarat Livelihood Promotion Company Limited, Gandhinagar GLPC દ્વારા એનઆરએલએમ યોજના હેઠળ ફાર્મ લાઇવલીહુડ વર્ટિકલ અંતર્ગત ખેતી કામગીરી કરવા માટે દવા છંટકાવ માટે ડ્રોનની મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના સાંબળા ગામના જયશ્રી અંબે સ્વસહાય જૂથના શાંતાબેન બાબુભાઈ વણકરની સમગ્ર જિલ્લામાંથી એકમાત્ર મહિલાની પસંદગી કરવામાં આવી છે. શાંતાબેનને વડોદરા ખાતે Gujarat State Fertilizer and Chemicals Company દ્વારા તાલીમ આપવામાં આવી છે. આગામી સમયમાં ડ્રોન ઓપરેટિંગ સિસ્ટમ માટે ચેન્નાઈથી લાયસન્સ જીએલપીસીના માધ્યમથી મળનાર છે. લુણાવાડા તાલુકાના લપાણિયા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાના સમાપન કાર્યક્રમમાં સાંસદ સહિત મહાનુભાવોની ઉપસ્થિતિમાં શાંતાબેને પોતાને મળેલ ડ્રોનની તાલીમનું નિદર્શન કરી સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. ઉપસ્થિત મહાનુભાવોએ તેમની શુભેચ્છાઓ સાથે અભિનંદન પાઠવ્યા હતા. મહીસાગર જિલ્લાના શાંતાબેને નમો ડ્રોન દીદીની તાલીમ સફળતાપૂર્વક પૂર્ણ કરી મહિલાઓને રોજગારી મેળવવાની દિશામાં નવી રાહ ચીંધી છે.